વડોદરાના લાલકોટ વિસ્તારમાં આઝાદી વીર શહીદ ભગવતસિંહ Bhagat Singh ના પ્રતિમાની દુર્દશાના ચિંતાજનક દ્રશ્યો સામે આવ્યા છે. પિસ્તાલીસ વર્ષ પહેલા તાત્કાલિક ઉદ્યોગ મંત્રી જયેશ દ્વારા લોકાર્પિત આ પ્રતિમાની જાળવણીમાં વડોદરા મહાનગરપાલિકાનું ઉદાસીન વલણ સામે આવ્યું છે. પ્રતિમા જે પિલર પર ઊભી છે તેના મોટી તિરાડો પણ પડી છે, જેના કારણે પ્રતિમાને નુકસાન થવાનો પણ ભય સેવાઈ રહ્યો છે. પ્રતિમા પરનો રંગ પણ ઉખડી ગયો છે અને જેનાથી તેની શોભા ઝાંખી પડી ગઈ છે. સ્વતંત્રતાના સંગ્રામમાં આ મહાન વીરની પ્રતિમાની આવી બિસ્માર હાલત શહીદોનું અપમાન સમાન છે. સ્થાનિક લોકો અને નાગરિકોમાં આ બાબતે રોષ પણ ફેલાયો છે. તેમણે મહાનગરપાલિકા પાસે તાત્કાલિક જાળવણી અને સમારકામની પણ માંગ કરી છે.
વડોદરા મહાનગરપાલિકાનો વધુ એક ઉદાસીન વલણનો દાખલો એટલે કે આ વીર Bhagat Singh ની પ્રતિમા. આ પ્રતિમાના હવે જોઈ શકાય છે કે આનો પિલર છે તે પણ હવે ખખડધજ હાલતમાં થઈ ગયો છે. હજી તો માંડ ચાલીસ પિસ્તાલીસ વર્ષ જેવો સમય થયો છે ત્યાં જ તો આ આ જોઈ શકાય છે કે તિરાડો પડી છે, જેના તિરાડો મસ્ત મોટી તિરાડો, આ આ તિરાડો પણ જોઈ શકાય છે કે મસ્ત મોટી તિરાડ પડી રહી છે. આ વડોદરા મહાનગરપાલિકાની જાળવણીનો ઉત્તમ નમૂનો કહી શકાય તે આ નજરે પડી રહ્યો છે. કદાચ Bhagat Singh ની એક વાત હતી, દિલ સે નિકલેગી ન મરકર ભી વતન કી ઉલ્ફત, મેરી મિટ્ટી સે ભી ખુશ્બુ એ વતન આએગી, ઇન્કલાબ જિંદાબાદ. હવે ખરેખર શું યુવાઓ ઈચ્છી રહ્યા છે કે ઇન્કલાબ જિંદાબાદ કરીશું તો જ તંત્ર જાગશે કે પછી તંત્ર પોતાની મનમાની હજી ચાલુ જ રાખશે, તે મોટો સવાલ છે. Rupesh Choksi, G S T V, Vadodara.